ઝાલોદ પોલીસ દ્વારા ધાવડીયા ચેકપોસ્ટ પર રાહદારીઓને હાલાકી ન પડે તે માટે ખાડા પૂરવામાં આવ્યા. જવાબદાર રોડ અધિકારીઓની બેદરકારી સામે ઝાલોદ પોલીસ સહાયક ભૂમિકામાં. ઝાલોદ તાલુકાના ધાવડીયા ચેકપોસ્ટ ખાતે મસમોટા ખાડા પડી ગયેલ છે, જેથી આવતા જતા વાહન ચાલકોને ભારે હાલાકીઓ વેઠવી પડે છે. અનેકવાર આ મોટા ખાડાઓને લઈ વાહન ચાલકોને અકસ્માતનો સામનો કરવો પડેલ છે. ઝાલોદ તાલુકામાં આવેલ ધાવડીયા ચેકપોસ્ટ એ રાજસ્થાન અને ગુજરાતને જોડતો મુખ્ય રસ્તો છે. આ રસ્તા ઉપર નીકળતા ખાડાઓનું સામ્રાજ્ય હોય તેમ લાગે છે. સરકારના કહેવાતા મોટા હાઈવે ઓથોરિટીના અધિકારીઓ રોડની સમીક્ષા કરવા કોઈના કોઈ દિવસ આવતા ન હોય તેવું લાગે છે. ઝાલોદ પોલીસ દ્વારા માનવતા દાખવતા તેમજ અકસ્માતને અટકાવવા માટે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાના આદેશથી તેમજ ઝાલોદના ડિવિઝનના ડીવાયએસપી પીડીઆર પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈ રવિ ગામિતના નિર્દેશ મુજબ ઝાલોદ પીએસઆઈ આરવી રાઠોડ દ્વારા પોલીસ સ્ટાફને સાથે રાખી આજરોજ ધાવડીયા ચેકપોસ્ટ પર જાતે ખાડા ભરવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. એક બાજુ હાઈવે ઓથોરિટી આવી કામગીરી માટે નિષ્ફળ જોવા મળે છે, તો બીજી બાજુ ઝાલોદ પોલીસનું રાહદારીઓની સુરક્ષા માટેનું સાવધાની જાળવવા ઉત્તમ પગલું જોવા મળે.